તો નવલા નોરતાને લઈને વડોદરાવાસીઓમાં ઉત્સાહ છે, ત્યારે સાતમા નોરતે મુખ્યપ્રધાન Vijay Rupani સંસ્કાર નગરી વડોદરાના મહેમાન બન્યા, તેમજ નવલખી મેદાનમાં ગરબાની રમઝટ માણી. પોલીસ પરિવારના સહાય અર્થે વર્ષોથી નવલખી મેદાનમાં ગરબા યોજાતા હોય છે, જ્યાં મુખ્યપ્રધાન ઉપરાંત કેન્દ્રીય રેલ પ્રધાન સુરેશ પ્રભુએ પણ હાજરી આપી. સાતમા નોરતે આયોજકો દ્વારા 10,000 દીવડાની મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
નવમે નવ કુળ નાગ સેવે નવ દુર્ગા મા સેવે નવ દુર્ગા. નવરાત્રીના પૂજન શિવરાત્રીના.
भगवान को याद करते हुए जिस तरह से प्रार्थना कर रहे हैं, ये मैं मानता हूँ अपने आप में एक बहुत ही श्रवणीय और दर्शनीय ठिकाना है। तो मैं बहुत खुश हूँ, यहाँ आने का मौका मिला और भी दो तीन जगह जाके इस तरह का ही हम आनंद लेंगे। वो हमारी संस्कृति ऐसी रहनी चाहिए, सबको मिलकर साथ रहना चाहिए। देश के बढ़ाने के लिए सबका साथ रहना बहुत जरूरी है। तो यही प्रार्थना देवी से करता हूँ कि हमें ताकत दे ताकि हम सब लोग साथ मिलकर काम करें।
શરૂઆતના નોરતામાં વરસાદને કારણે જે ભંગ પડ્યો હતો, આજે વરસાદ નથી એટલે લોકો ખૂબ મસ્તીથી નોરતા મનાવી રહ્યા છે. ત્યારે બરોડાની જનતાને ખૂબ અભિનંદન આપું છું. વિશેષ કરીને પોલીસ કુટુંબો માટે જે ગયા વખતે 1 કરોડ રૂપિયા અહીંયા નોરતાના આયોજકોએ આપેલા, આ વાત જાણીને પણ બહુ આનંદ થયો છે કે પોલીસ પરિવારોની ચિંતા કરી છે. હું માનું છું કે ગુજરાત એક સામાજિક સંવેદના સાથે કામ કરતું ગુજરાત છે અને નોરતા Navratri એ આપણી ગુજરાતની બ્રાન્ડ છે. ગુજરાતીની ઓળખ જ Navratri છે.